જય માતાજી મિત્રો, હું વિજયદાન ગઢવી, લોક સાહિત્યકાર, અમરેલી. આથી આનંદ સાથે મને કહેવાનું મન થાય કે હું આવી રહ્યો છું મુકામ દેવળા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી મુકામે દેવળા ગામે સમસ્ત પંચભાઈઓ આયોજિત રામદેવજી મહારાજનો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. એમાં રાત્રિના તારીખ 25/5/2024ના વૈશાખ સુધી બીજને શનિવારની રાત્રિના ભવ્યથી ભવ્ય એક સંતવાણી લોક ડાયરાનું આયોજન કર્યું છે, જેમાં સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છ, કાઠિયાવાડના નામાંકિત કલાકારો આવી રહ્યા છે. તો સમસ્ત પંચભાઈઓ આયોજિત આપ સૌને જાહેર આમંત્રણ છે, પધારો. મુકામ દેવળા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. પણ દેવળા રામદેવજી મહારાજનો જ્યારે પાટ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે રામા સડોને રેવતે હાથ ધરી તલવાર, ધન્ય હો ધન્ય હો સાબદા, જય જય રામા પીર. વિજયદાન ગઢવીના જય માતાજી.